મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તેના પર નજર કરીએ તો સુરતમાં ખાદ્ય પદાર્થો અને તેલના વેપારીઓએ માર્કેટ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. પહલગામ આતંકી હુમલામાં વિરોધ દર્શાવવા માટે આ માર્કેટ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુરત શહેરમાં 400થી વધુ દુકાનો બંધ રહેશે. પહલગામ આતંકી હુમલાના વિરોધમાં દુકાનો બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખાદ્ય પદાર્થો અને તેલના વેપારીઓએ બંધ પાડ્યો છે અને માર્કેટને બંધ રાખીને પોતાનો વિરોધ વ્યક્ત કરતા હોય તેવું પ્રગટ કરવામાં આવી રહ્યું છે. પહેલગામ આતંકી હુમલો થયો, 26થી વધુ લોકોના મોત થયા, જેમાં આ સમગ્ર ઘટના પર વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. કડકમાં કડક કાર્યવાહી થાય તેવી પણ માંગ કરવામાં આવી રહી છે, જેને લઈને 400થી વધુ દુકાનો આજે બંધ પાડીને આ અંગે વિરોધ કર્યો છે. ખાદ્ય પદાર્થો સાથે સાથે તેલના વેપારીઓ પણ આ બંધમાં જોડાયા છે અને પોતાની દુકાનો, ધંધા રોજગાર બંધ રાખી વિરોધ કર્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, પહલગામ હુમલા બાદ ખાદ્ય પદાર્થો સાથે સાથે તેલના વેપારીઓએ પોતાની ધંધા રોજગાર દુકાનો બંધ રાખીને રોષ વ્યક્ત કર્યો છે, શું કહેવું છે તેમનું?
બિલકુલ, તે ચોક્કસપણે જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર આતંકી હુમલાને લઈને હવે સુરત શહેરના ખાદ્ય પદાર્થ અને તેલના વેપારીઓ દ્વારા હવે તેમની દુકાનો બંધ રાખી વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આ જે દુકાનો આવેલી છે ડંગરવાડ ખાતે, જે અલગ અલગ દુકાનો જે છે તે અત્યારે આજે બંધ રાખવાનો નિર્ણય જે છે તે એસોસિએશન દ્વારા લેવામાં આવ્યો છે. બોર્ડ મારી દેવામાં આવ્યું છે કે 30/4/2025ના દિવસે દુકાન જે છે તે બંધ રાખવાનો નિર્ણય એસોસિએશન તરફથી લેવામાં આવ્યો છે. શહેરની અંદર 400થી વધુ જે દુકાનો આવેલી છે તે દુકાનો આજે બંધ રાખવાનો નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ એસોસિએશન દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું છે કે 100 કિલોનું પાણું વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપવામાં આવશે કે જે પાકિસ્તાનની અંદર પાણી જઈ રહ્યું છે તે પાણી બંધ કરવા માટેનું એક પાણું જે છે તે મોકલવામાં આવશે. આપણી જોડે એસોસિએશનના પ્રમુખ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. રૂપેશભાઈ, આજે કઈ રીતનો વિરોધ, કેટલી દુકાનો બંધ રાખવામાં આવી છે, એનું કારણ શું?
જે આતંકવાદી હુમલો થયો છે, જે કાયદાનો હુમલો થયો છે અને જે લોકોએ પોતાના પરિવારોના સ્વજનો ગુમાવ્યા છે એને સોલિડારિટી છે, એક શોકની લાગણી સાથે આ બંધ પાડવામાં આવ્યું છે કે આ રીતે કોઈ પણ પરિવારની અંદર એનો મોભી ખોવો એ કશું ચલાવી ન લેવામાં આવે. અને સાથે સાથે ભારત સરકારે ચોક્કસ એની પર પગલાં લીધા છે, પણ અમે આ પગલાંથી સંતુષ્ટ નથી. અમે આનાથી આકરા પગલાં ઈચ્છીએ છીએ. એમાં પણ અમે સરકારને એક વિનંતી કરીએ છીએ કે તમારો વિરોધ નથી, પણ આ સહન થઈ શકે તેવું નથી. અને જેના સ્વરૂપે અમે અમારે એક 100 કિલોનું પાણી નળ બંધ કરવાનું જે પાનું આવે એ આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને અને સાથે વિનંતી પત્ર આપવા માંગીએ છીએ કે પાણી એટલું બંધ કરો કે પાણીના કારણે આતંકવાદી એટલો બીજી વાર નહીં થવો જોઈએ, કારણ કે જો આની ઉપર લગામ લગાવવામાં નહીં આવે તો આ દિવસે દિવસે દેશ માટે ખતરનાક સાબિત થાય છે. એટલે અમે મોદી સાહેબની અપોઇન્ટમેન્ટ લીધી છે. આજની અમને અપોઇન્ટમેન્ટ મળી હતી, પણ આજે છેલ્લા 2 દિવસની અંદરની સ્કેડ્યુલની અંદર સમય મળી શકતો નથી, એટલે અમને એવું જણાવવામાં પીએમઓમાંથી આવ્યું કે તમે ટૂંક સમયમાં સમય લઈ અને સાહેબ સાથે મેળવવામાં આવશે. એટલે અમે દિલ્હી ખાતે 100 કિલોનું પાણી બનાવ્યું છે, જે અમે રૂબરૂ લઈને મોદી સાહેબને વિનંતી પત્ર સાથે.
જવાના છે. બિલકુલ, જે રીતના સરકાર દ્વારા પગલાં લેવામાં આવ્યા છે તે પગલાંથી વેપારીઓ સંતોષ નથી, પરંતુ આક્રમણ પગલાં લેવા જોઈએ તેવી માંગ જે છે તે કરવામાં આવી રહી છે. અને ચોક્કસપણે સુરત નહીં પરંતુ રાજ્યભરની અંદર વિરોધ થઈ રહ્યો છે, પરંતુ વેપારીઓ હવે દુકાનો બંધ કરી વિરોધ કરતા નજરે પડી રહ્યા છે. અને 100 કિલોનું પાનું, જે નળ બંધ કરવાનું પાનું જે છે તે વડાપ્રધાન મોદીને આપવાના છે અને ભારતની અંદરથી જે પાણી પાકિસ્તાન જઈ રહ્યું છે તે પાણી જે છે તે બંધ કરવાની માંગ જે છે તે કરવામાં આવી રહી છે અને આ વિરોધ જે છે તે ખૂબ જ આક્રમણ વિરોધ જે છે તે જોવા મળી રહ્યો છે. જી
જી, અન્ય વેપારીઓ સાથે વાત કરશો, તેમનું શું કહેવું છે આ અંગે?
બિલકુલ, તે ચોક્કસપણે તમે જણાવો છો જે દુકાનો બંધ રાખવામાં આવી છે તેને લઈને હવે કઈ રીતની અસર અન્ય જે ખાદ્ય પદાર્થો પર જોવા મળી રહી છે અને કેટલી ગંભીર બાબત આ જે હુમલો થયો છે?
આ ઘણી ગંભીર બાબત ગણાય. આ કોઈ સહન ના કરી શકે એવી બાબત છે અને આજે ઘણો એનો રિસ્પોન્સ મળશે, વેપારીઓ તરફથી ઘણો રિસ્પોન્સ મળશે અને જે થાય છે બરાબર સારું થાય છે અને આવું હોવું જરૂરી છે. આ બંધનું એલાન એટલા માટે જ આપ્યું છે કે અમારા વિરોધ છે, આ આતંકવાદી હુમલા લઈ અમારો ઘણો ઘણો વિરોધ છે, અમે ઘણા દિલગીર છીએ.
તમે જણાવજો કેટલી દુકાનો શહેરની અંદર બંધ રાખવામાં આવી છે અને ખાસ કરીને તમે પણ વેપારી છો તો તમારી દુકાન કઈ રીતે બંધ છે અને શું કહેશો,
સુરત હોલસેલ ઓઇલ એસોસિએશનની 401 દુકાન છે. એ totally oil association, sugar association, અનાજ એસોસિએશન અમારી સાથે જોડાઈને બંધ પાડ્યું છે ને આવો આતંકવાદી હુમલો ચલાવી ના લેવાય એના માટે સરકાર આકરા પગલાં લેવા જોઈએ.
કેટલી કડક માંગ ઈચ્છી રહ્યા છો?
ટોટલ આના આ વિરુદ્ધ પર ટોટલ કાર્યવાહી કરવામાં આવે ગવર્મેન્ટ દ્વારા, એ અમારી પૂરી ઈચ્છા છે અને જલ્દીમાં જલ્દી કરવામાં આવે.
બિલકુલ, તે જોઈ શકાય છે કડકમાં કડક માંગ કરવામાં આવે તેવી માંગણી જે છે તે હવે કરવામાં આવી રહી છે.
સુમિતભાઈ.
એટલે ચોક્કસપણે કહી શકાય તમામ સુરત શહેરના વેપારીઓ જે છે તે હવે આક્રમણ મોડમાં જોવા મળી રહ્યા છે અને લડી લેવાના મોડમાં જે છે તે હવે જોવા મળી રહ્યા છે. પરંતુ ચોક્કસપણે કહી શકાય જે પગલાં સરકાર દ્વારા લેવામાં આવ્યા છે તેનાથી સંતોષ નથી, પરંતુ આક્રમણ પગલાં લેવાની માંગ કરવામાં આવી છે.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી.